ભાજપથી ચાલતા પૂર્વ મંત્રી જવાહર ચાવડાનું સૂચક નિવેદન. પેટા ચૂંટણીમાં ભાજપની હાર બાદ વિસાવદરમાં જવાહર ચાવડાનો સાંકેતિક ઇશારો. સંગઠનની તાકાત Visavadar હદમાં થઈ છે, જવાહર ચાવડાએ આ વાત કરી છે. તો વિસાવદરમાં સૌથી મોટી વાત, તમે સંગઠિત થયા છો, હવે નવા વ્યવહાર અને નવા સંબંધો ચાલુ થયા છે. Visavadar તાલુકામાં સમાજ બનાવજો અને એક સાથે રહેજો તેવી વાત પણ જવાહર ચાવડાએ કરી છે. યાદ રાખજો, જ્યાં જરૂર પડશે ત્યાં હું છું જ. જવાહર ચાવડાના નિવેદનથી અનેક ચર્ચાઓ શરૂ થઈ છે. ભાજપથી નારાજ ચાલી રહ્યા છે જવાહર ચાવડા, ત્યારે પેટા ચૂંટણીમાં ભાજપની હાર થયા બાદ વિસાવદરમાં જવાહર ચાવડાનું સૂચક નિવેદન.
સૌથી મોટી વાત આ વિસ્તારમાં જે બની છે તેમાં તમે સંગઠિત થયા છો. આ સંગઠનની તાકાત પહેલી વાર આ વિસ્તારમાં પણ થઈ છે ને આ હદની. હું ક્યાં હો તો કોણ જવાહર ચાવડા, તો આયર સમાજ, કેસરી બાબાનો દીકરો, આ મને ભેગું ચાલતું હોય છે. તમારી ઓળખ જ્યાં જ્યાં છે ત્યારે પાયામાં તમે છો. ત્યાં ત્રણ વસ્તુ ધ્યાન રાખજો, તમારે જ્યાં જરૂર પડે ત્યાં કહેજો, હું છું. પણ Visavadar તાલુકાની અંદર સમાજ બનાવજો, કે તેમાં તમે આગળ વધો ને જ્યાં ઊભા રહ્યો ત્યાં હું ઊભો છું, ઘટે ત્યાં હું પૂરું કરી દઈશ. મારું વચન. હવે આપણે નવા વ્યવહારો, નવા સંબંધો ચાલુ થયા છે. મને તમારો કોઈ રાજકીય ફાયદો નથી જોતો, એટલે પહેલાં હું હાથ જોડી લઉં છું. એટલે લાગે જવાહરભાઈ ચૂંટણી લડવી હશે, મને કાંઈ નથી.
તો ભાજપથી નારાજ ચાલતા પૂર્વ મંત્રી જવાહર ચાવડાનું સૂચક નિવેદન. પેટા ચૂંટણીમાં ભાજપની હાર બાદ વિસાવદરમાં જવાહર ચાવડાનો સાંકેતિક ઇશારો. સંગઠનની તાકાત Visavadar હદમાં થઈ છે. વિસાવદરમાં સૌથી મોટી વાત, તમે સંગઠિત થયા છો તેવું પણ જવાહર ચાવડાએ કહ્યું છે.